ભાવનગર શહેરમાં છેલ્લા 2 દિવસથી વરસી રહેલ અનરાધાર વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું છે, ત્યારે વરસાદને કારણે વડવા વિસ્તારમાં ત્રણ મકાનોનો કેટલોક ભાગ ધરાશાયી થયો હતો. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરમાં છેલ્લા 2 દિવસથી પડી રહેલા ધોધમાર વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે, ત્યારે શહેરના જૂનવાણી ગણાતા વડવા વિસ્તારના પાદરદેવકી ચબુતરા પાસે આવેલ 2થી 3 મકાનોનો કેટલોક ભાગ ધરાશાયી થયો હતો. સદનસીબે આ ઘટના બની ત્યારે કોઈ ઘરમાં હાજર ન હતું અને રસ્તા પર પણ લોકોની અવરજવર ઓછી હોવાને કારણે મોટી જાનહાનિ ટળી હતી. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ફાયર બ્રિગેડ દ્વારા તૂટી પડેલ મકાનનો કાટમાળ હટાવવાની કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવી હતી. આ ઉપરાંત પીજીવીસીએલ અને પોલીસ તંત્ર પણ ઘટના સ્થળે પહોંચી ગયું હતું અને પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. વડવા વિસ્તારમાં હજુ પણ અનેક મકાનો અત્યંત જર્જરિત હાલતમાં છે, જે ગમે ત્યારે મોટી દુર્ઘટના નોતરી શકે છે. સ્થાનિક નાગરિકો દ્વારા આવા જર્જરિત મકાનોને તાત્કાલિક દૂર કરવાની માંગ કરવામાં આવી રહી છે, જેથી ભવિષ્યમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને. ભાવનગરના જૂના વિસ્તારોમાં આવેલા જર્જરિત મકાનો હંમેશા એક મોટો ખતરો બની રહ્યા છે. તંત્ર દ્વારા આવા મકાનો સામે વહેલી તકે કડક કાર્યવાહી કરવામાં આવે તે અત્યંત જરૂરી છે, જેથી કરીને નિર્દોષ લોકોના જીવ જોખમમાં ન મુકાય. BE NEWS સાથે જોડાયેલા રહો. વધુ સમાચારો માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.